સુરતના ટેબલ ટેનિસ પ્લેયર હરમિત દેસાઈએ અંડર 21 World Tour બ્રાઝીલની ફાઇનલ જીતી લીધી છે. હરમિતે ફાઇનલમાં બેલ્જિયમના કેડ્રિકને 11-3, 6-11, 11-6, 11-9, 5-11, 11-6થી હરાવ્યો છે. હરમિત Gujarat માંથી નેશનલ ચેમ્પિયન બનનાર પ્રથમ પ્લેયર રહી ચૂક્યો છે. તેણે અત્યાર સુધી યુએસ ઓપન, ઓસ્ટ્રેલિયન ઓપન જેવી મોટી ટુર્નામેન્ટ જીતી છે. આ જીત બાદ હરમિતના માતા પિતાની ખુશી બેવડાઈ ગઈ છે. આ જીતની ઉજવણી તેમણે મોં મીઠું કરીને કરી હતી.
જીત્યો તો ખૂબ ખૂબ આનંદ થયો, કેમ કે આ બહુ મોટું એચિવમેન્ટ કહેવાય, કેમ કે અંડર 21 મેન્સ કેટેગરીમાં નંબર 1 થવું વર્લ્ડમાં અને World Tour બહુ મોટી વાત છે આ. અને he could do it. We are so happy, we are so proud. અને આ એક હિસ્ટ્રી છે. આગળ બી એ જુનિયરમાં જ્યારે ચેમ્પિયન થયો એણે હિસ્ટ્રી ક્રિએટ કરેલી, પહેલો ઇન્ડિયન હતો, આજે બી એ પહેલો ઇન્ડિયન છે. We are so proud.
હરમિતની Brazil ખાતેની જીતથી ખૂબ જ આનંદ થયો, કારણ કે ફર્સ્ટ ઇન્ડિયન છે કે આ એચીવ કરી શક્યો છે. લોકોના કોંગ્રેચ્યુલેશન માટેના મેસેજો અને ફોન આવી રહ્યા છે અને તેથી વધુ આનંદ થાય છે.
બ્રાઝિલના સાન્ટોસ શહેરમાં રમાયેલી આઈટીટીએફ World Tour Brazil ઓપનની સેમીફાઇનલમાં હરમિતે ભારતના જ સૌમ્યજીત ઘોષને હરાવ્યો હતો. હરમિતે ફાઇનલમાં બેલ્જિયમના કેડ્રિક ન્યુટિંગ સામે ઐતિહાસિક જીત મેળવી હતી. જીતને પગલે હરમિતના પરિવારને અભિનંદન આપવા લોકો પહોંચી ગયા હતા.
અમને બહુ જ ખુશી થઈ. જે બી અમને ખબર પડી, અમે ટીવીમાં જોયું, અમને ન્યૂઝની ખબર પડી એટલે અમે તરત જ અહીંયા ખુશી સેલિબ્રેટ કરવા માટે અમે અહીંયા આવી ગયેલા છીએ. હરમિતે દેશનું નામ પણ બી રોશન કર્યું છે અને અમારા કુટુંબનું નામ પણ બી રોશન કર્યું છે.
સવારથી ફોન આવે છે, બધા રિલેટિવ્સ, બધા ફ્રેન્ડ્સ, બધે સમાચાર પહોંચી ગયા છે અને બધા જ ફૂલો અને મીઠાઈ લઈને આવે છે.
ફાઇનલમાં વિજેતા બનીને હરમિતે સુરત અને Gujarat ની સાથે ભારતનું નામ રોશન કર્યું છે. આગામી સમયમાં હરમિત ઓલિમ્પિકમાં ક્વોલિફાય થઈને દેશને મેડલ અપાવે તેવી આશા તેમનો પરિવાર રાખી રહ્યો છે. કેમેરામેન પ્રવીણ ચાવડા સાથે Narendra Rathod, VTV, Surat.